વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે. સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાનારી રાષ્ટ્રીય એકતા પરેડમાં હાજરી આપશે. સાંજે 4 વાગે વડોદરા એરપોર્ટ પહોંચશે. ત્યારબાદ એરપોર્ટથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જશે. વાતાવરણ ખરાબ હોવાથી બાય રોડ પણ કેવડિયા જાય તેવી શક્યતા. કેવડિયાના સર્કિટ હાઉસમાં PM મોદી રાત્રિ રોકાણ કરશે. પીએમ મોદીના આગમન પહેલા કેવડિયામાં એસપીજી સહિત ચુસ્ત બંદોબસ્ત. ભાજપના 500 જેટલા કાર્યકરો, ધારાસભ્યો અને નેતાઓ પણ કેવડિયા જશે. 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા પરેડમાં વડાપ્રધાન મોદી ખાસ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમ બાદ વડોદરા એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે.